હવે જરા આ દ્રશ્યો પણ જોઈ લો. આ છે શહેરનો ચોવીસે કલાક ટ્રાફિકથી ધમધમતો એવો ઈસ્કોન ચાર રસ્તા વિસ્તાર. અમારી ટીમે જ્યારે ઈસ્કોન ચાર રસ્તા પાસે રિયાલિટી ચેક કર્યું તો જોવા મળ્યું કે હાઈકોર્ટની ટકોર બાદ પણ અહીં ખાનગી લક્ઝરી બસો જાહેરનામાનો ભંગ કરીને બેફામ દોડી રહી છે. દિવસ દરમિયાન શહેરમાં લક્ઝરી બસોને નો એન્ટ્રી હોવા છતાં ઈસ્કોન ચાર રસ્તા પર લક્ઝરી બસ ચાલકો મુસાફરોને ભરતા જોવા મળ્યા હતા. જ્યારે લક્ઝરી ચાલકને અમારી ટીમે સવાલ કર્યો તો ત્યાંથી ચાલતી પકડી.
હાઈકોર્ટની સુનાવણીમાં જજે રિક્ષાઓ, લક્ઝરી બસ અને જે શટલો તેમાં વધારે લોકો ભરીને લઈ જવામાં આવે છે તે બાબત હતી. મોટાભાઈ, આ ટ્રાવેલ્સ અત્યારે બાર વાગે પરમિશન સાથે અંદર આવી રહી છે સિટીમાં? બાર વાગે પરમિશન હોય છે? જવાબ નથી. એટલે આ મંજૂરી વગર આ ટ્રાવેલ્સ જે છે તે સિટીમાં પ્રવેશી રહી છે. અમુક સમય હોય છે ખાનગી ટ્રાવેલ્સોને ahmedabad શહેરમાં પ્રવેશવા માટે, જે પોલીસ કમિશનરનું જાહેરનામું પણ છે અને આ જાહેરનામાનો સીધો ઉલ્લંઘન છે.
હવે જરા આ ખાનગી પાસિંગ વાહનોને પણ ધ્યાનથી જુઓ. આ વાહનોનો ટેક્સી તરીકે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે નિયમ વિરુદ્ધ છે. મુસાફરોને બેસાડવા માટે ટેક્સી પાસિંગ હોવું જરૂરી છે, પરંતુ અહીં તો આ ખાનગી વાહન ચાલકો બેફામ રીતે ફરી રહ્યા છે અને મુસાફરોને બેસાડી રહ્યા છે. આવા ખાનગી વાહનોને રોકનાર કે ટોકનાર કોઈ નથી. અહીં એક પણ પોલીસકર્મી નથી દેખાઈ રહ્યો. અમારી ટીમે જ્યારે ઇસ્કોન બ્રિજની નીચે આવેલી ટ્રાફિક પોલીસ ચોકીમાં જઈને જોયું તો જે દ્રશ્યો સામે આવ્યા તે કામગીરી કરતી હોવાનો દાવો કરતા ટ્રાફિક વિભાગની પોલ ખોલવા માટે પૂરતા છે.
આ ચોકી છે અહીંયા ઇસ્કોન ટ્રાફિક પોલીસ બીટની. આ ચોકી અહીંયા જોઈએ કેવા પ્રકારની કામગીરી કે દ્રશ્યો શું છે. અચ્છા, અહીંયા ચા નાસ્તો ચાલે છે. અચ્છા, અહીંયા આ જોઈ શકાય છે કર્મચારીઓ. આપ અહીંયા કઈ રીતે આ ટ્રાફિક મેનેજમેન્ટ અહીંયા કરો છો? ટ્રાફિક મેનેજમેન્ટ
બોલો બોલો.
ટ્રાફિક મેનેજમેન્ટ અહીંયા કઈ રીતે? આમ
માણસો છે બહાર બધા છે છે.
માણસો બહાર એક પણ નથી.
અરે ભાઈ, બહાર આ મહેમાન આયા.
અચ્છા, મહેમાન આયા, પણ જજે જજ એવું કહે છે કે દસ થી અગિયાર જ મેનેજમેન્ટ થાય છે, પછી નહીં થતું.
ના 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 ના, એવું નથી ભાઈ, અમે બે વાગ્યા સુધી રોકાઈ છે.
હા, પણ રોકાવો છો એ અલગ વસ્તુ છે અને જગ્યા ઉપર હાજર રહેવું અને ચોકીની અંદર બેસવું એ અલગ બાબત છે. જગ્યા ઉપર હાજર રહેવું અને ચોકીમાં બેસવું એ અલગ બાબત છે.
બરોબર. આ ચા મંગાવી હતી ને મહેમાન આયા હતા એટલે બધા પીવા બેઠા, બાકી કશું છે નહીં.
મહેમાન આવ્યા હોય તો કદાચ એકાદ જણ અંદર રોકાય, એક પણ સ્ટાફ અહીંયા ના હોય.
ના, વાત સાચી. ના ના, હાલ જ બેઠા બરોબર. અમારે બે મિનિટ પાંચ મિનિટ વાટ જ બાકી, કોઈ ફ્રેશ થાય બાકી
મારે અહીંયા આયા પંદર મિનિટ થઈ, પંદર મિનિટથી એક પણ સ્ટાફ અહીંયા નથી.
એવું બને જ નહીં. બાપુ, કેટલી વાર થઈ તમારે?
જોઈ શકાય છે આ કેમેરો અહીંયા ચોકીમાં ગયા બાદ સ્ટાફ અહીંયા ગોઠવાયો છે. સ્ટાફ અહીંયા ગોઠવાયો છે એ બાબત તો ઠીક છે. અહીંયા હવે આ માણસો અહીંયા દેખાયા.
જ્યારે આ પોલીસ અધિકારીને નિયમો નેવે મૂકીને બેફામ દોડતી ખાનગી ટ્રાવેલ્સ અંગે પૂછવામાં આવ્યું તો કંઈક આવો જવાબ મળ્યો.
જે ખાનગી બસોનો ટાઈમ શું છે?
ના, એ કોઈ નક્કી નહીં ટાઈમ તો ગમે ત્યારે આવો ઊભી રહે, પણ અમે અહીં રવાના કરી દઈએ છીએ અમને ટ્રાફિક.
એ નક્કી નહીં. બાર વાગે આવે તોય તમે આવવા દો ખરા?
ના, અમે ના જવા દઈએ, ના જવા નહીં દેવા. અમે દિવસમાં તો જે જાહેરનામું હોય એ પ્રમાણે જ રાખીએ છીએ અમે, બરોબર?
હમણાં એક બસ ગઈ ખાનગી બસ, તો કોઈ હતું તો નહીં, કોઈ રોકી નહીં, કશું નહીં, બેફામ બસો જતી રહી.
ના, અમે રોકીએ જ છીએ ને, રોકીને મેમો આપીએ છીએ, અમે ડિટેન કરીએ છીએ.
અચ્છા, અહીંયા ખાનગી નંબર પ્લેટમાં ટેક્સીઓ ચાલે છે, શટલીઓ ભરાય છે, એ બાબતે શું?
અત્યારે કોઈ કોઈ છે જ નહીં અત્યારે, રાખતા અમે રાખવા જ નથી દેતા.
અચ્છા, મારી જોડે આવો, હું તમને બતાવું. આવશો? હું તમને બતાવું કેટલા ફરે છે.
અહીંયા હાલ જો ટ્રાફિકમાં છે કોઈ આ?
નહીં, ટ્રાફિકમાં નહીં, જે ખાનગી નંબર પ્લેટમાં ટેક્સીઓ ફેરવે છે એની હું વાત કરી રહ્યો.
હા હા, એટલે અમારે તો અમારે તો જે ઈસ્કોન વિસ્તાર અમારે જે પટ્ટા દરમિયાનમાં આવતું હોય ને, જે તે અમારો પોઈન્ટ હોય
પટ્ટામાં આવે પણ નજીકમાં કંઈ થાય તો જવા દેવાનું.
જવા સો ના જવાનું ને, અમારા બસો મીટરમાં આવતું જવાનું અમારે.
તો આ તો બસો મીટર પચાસ મીટરે નથી,
એટલે આ બસો મીટરમાં આવો ને પછી પેલા પોઈન્ટ પર અમારા માણસ કામગીરી કરીએ જ છીએ, બરોબર.
આ તો પચાસ મીટરમાં નથી જ્યાં શટલિયાઓ ભરાય.
જ્યારે અમારા રિપોર્ટરે પોલીસ અધિકારીને સવાલોનો મારો ચલાવ્યો તો તેની પાસે કંઈ જવાબ જ નહોતો. માત્ર કામગીરી કરી રહ્યા છીએ તેઓ લૂલો બચાવ કરતા જોવા મળ્યા. જો કે વીટીવી ન્યૂઝના કેમેરામાં કેદ થયેલા આ દ્રશ્યો પોલીસ અધિકારીના દાવાનો છેદ ઉડાવી રહ્યા છે. આમ હાઈકોર્ટના આદેશ બાદ પણ શહેરનો ટ્રાફિક વિભાગ સુધારવા તૈયાર નથી, ત્યારે હવે આ પરિસ્થિતિ સાથે સિસ્ટમ ક્યારે સુધરશે અને ક્યારે નિયમોનું ચુસ્ત પાલન થશે તે મોટો સવાલ છે. Darshal Raval, V T V news, Ahmedabad.